મિત્રો, કેમ છો? તો આપણે જો પહોંચી ગયા છીએ ગઢડા અને આપણે જવાનું છે દર્શન કરવા. જો આ પાછળ મંદિર છે, અહીંયા આપણે દર્શન કરવા જવાનું છે. તો તમને દર્શન કરાવી અને બધો વીડિયો ઉતારીને તમને આગળ દેખાડી. ફાઇનલી આપણે જો એક મંદિરે દર્શન કરીને આવતા રહ્યા છીએ અને બીજા મંદિરે અહીંયા આવતા રહ્યા છીએ. આ છે નવું મંદિર છે સ્વામિનારાયણ. જો અહીંયા ઘોડી અને આ છે મંદિર અને આ સ્વામિનારાયણ હાર પહેરાવતા હોય એવું આ લાગે છે. ભારતીની બધા અહીં ઊભા રહી ગયા છે. તો ચાલો અને આગળ આપણે જઈએ અંદર મંદિર. તમને આ સીન દેખાડવાનો છે અધરનો આગળનો, જો મસ્ત સીન છે મંદિરનો. તો ચાલો આપણે અધર ચડી જાય પગથિયા ઉપર અને અહીંયા બધા ચંપલ ને એવું કાઢે છે, પણ આપણે ચંપલ ને એવું કાઢવાનું છે નહીં અત્યારે, આગળ જઈને કાઢશું. રસ્તો છે અધર જવાનો, ભલે હાલે છે હાલી હાલવા જ છે. ફાઇનલી તમે વિડીયોમાં બન્યા રહો, કારણ કે અંદર જઈને મસ્ત નજારો, સુંદર નજારો, એવો મજા આવશે ને વીડિયો જોવાની કે વાત જ જવા દો. અંદરથી અંદરનું બહુ મસ્ત લોકેશન આવશે. એટલે આપણે મંદિર ઉપર ચડી ગયા છીએ, મંદિર પાસે આવી ગયા છીએ. આ છે મંદિર. ગળદી નથી અત્યારે, બહુ તડકો બહુ છે. હા, ફાઇનલી જો આપણે મિત્રો ઘડીક થાકી ગયા હતા, પોરો ખાવી છીએ. પોરો ખાવા અહીં બે ગયા, પણ અક્ષય તો પોરો ખાતો નથી. એટલે અક્ષયને હક નથી થતું, એ તો જ્યાં હોય ને આટો મારે છે. અને માની આમ જોવે છે ઘોડું. માને એ તો જો ગળદી તડકો છે તો કે હેઠે જોવાનું તો મૂકતા છે નહીં. અને અક્ષયની અહીં બેઠા હતા, જો એ ઊભા થઈને આવતા રહ્યા. મેં હું અહીં કરે આવતી રહ્યો, એ આવતો રહ્યો. અક્ષય દોડા દોડી કરતો હોય, કેમ આવતા રહ્યા? હું નથી કહેતો હું અહીં કરાય એટલે તરત આવતા રહીશ.
ગઢડા પહોંચી ગયા છે. તો આ છે મંદિર.
તમે તો ગયા?
મજા આવે?
મજા તો આવે ને. મજા કોને ન આવે?
તો જો અહીંયા ભારતીને થોડીક મજા નથી, બટ સારું હે ને, તો એ સારું છે થોડું ઘણું. ને મારા બા ની તો એન્કર બધું જોવે છે શોભાની. હવે એન્કર પડતો નહીં. અક્ષય જો અહીં ઉભો છે. તમને કેવી મજા આવે છે ઘરે આવી?
સારી મેળામાં અસર પણ હેઠે વી ગયા તો બહુ મજા આવે.
ક્યાં હેઠે? અહીંયાથી ઢાલીને જાવ છો તમારે? થાકી જાય છો તમે?
ના ના, મેળામાં વ્યા જાય.
હજી આગળ આગળ ને આ બાજુ આવતા રહેશે અને થોડાક ફોટા બોટા પાડી લેવી અક્ષયના અને ભારતીના એમના. પછી એમ કે છે અમારા ફોટા પાડ્યા નહીં, તો ચાલો ફોટા પાડી લેવી અત્યારે. એટલે આપણે દર્શન કરી લીધા છે અંદર મંદિરના, બધા દર્શન કરવા ગયા હતા, આપણે તો ગયા નથી. અને આપણે હવે ઉતરીએ છીએ નીચે. તો ભારતીને થોડીક મજા છે નહીં, મંદિરથી નીચે ઉતરી જાવી, જવાનું છે હવે મેળામાં. તો ચાલો હવે મેળામાં જાવી અને આપણે આ વિડીયો તો અહીંયા પૂરો કરી દેવી છે. મેળામાં આવીને આપણે બીજો ભાગ આવી જશે વિડીયોમાં, તો બન્યા રહો વિડીયોમાં. તો ફાઇનલી આપણે લોકો નીકળી ગયા છે બહાર મંદિરની અને બધા હાલવા માંડ્યા છે અને આપણો અહીંયા વિડીયો પૂરો કરવી છે, કારણ કે હવે ભાગ આવી જશે આપણો બીજો ભાગ આવી જશે. ટેમ્પો આવી ગયો એટલે ઉભો રહી ગયો કરી. તો આપણે હવે બીજા ભાગમાં આવી જશે મેળાનો વિડીયો, તો જોતા રહેજો અને ચેનલને લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. ટેમ્પાવાળા બહુ આવ્યા તમારા. એટલે આપણે જો થોડીક સાડા અગિયાર થઈ ગયા હતા એટલે ભૂખ લાગી ગઈ હતી અને આવી ગયા છે આપણે ભેળ ખાવા. મારા બાને તો પાણીપુરી ખાવાની છે, એ તો પાણીપુરી ખાય છે. અહીંયા ઊભો રહી ગયો છે ને આ બધા બે ગયા છે ભેળ ખાવા. ભેળ આવે એટલે તમને દેખાડવું. ઓલા ભાઈ જો ભેળ બનાવે છે. એની પાણીપુરી આવી ગઈ છે, તૈયાર થઈ ગઈ છે, એ મંડે છે ખાવા. અને અમારી ભેળ બનાવવાની હજી બાકી છે, એ ભાઈ ભેળ બનાવે છે. અને આને જો આ કીડીઓ હતો તો રાયડો ને પાછો રાયડું નાખે. તો રાયડું નાખીશ નહીં નાખ ને તો નહીં નાખ. આને તો ભેળ ખાવાની બહુ ભૂખ લાગી લાગે હે ને, તો એને ભૂખ લાગી છે. અક્ષય એમને બધાને.
ભાઈની પાણીપુરી તો આવી ગઈ છે, તો માએ ચાલુ કર્યું છે નહીં. જો ફાઇનલી ભેળ આપણને આવી ગઈ છે. આ છે અક્ષયની ને મારી ભેળ છે અને આ ભારતીની એમની સમસી એક મગાવ. આ તો ખાવા માંડ્યા. ફાઇનલી આપણે ભેળ ખાઈ લીધી છે મિત્રો, અને હવે આપણે નીકળવી છીએ. હમણાં મેં તમને કીધું તો વીડિયો પૂરો કરવી, પણ ત્યારે વીડિયો પૂરો નથી કરતી, પણ અત્યારે આપણે વીડિયો પૂરો કરીએ છીએ અને બીજો ભાગ આવી જશે. આપણે જવાનું છે મેળામાં, તો આખો મેળાનો વીડિયો આવી જશે. તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ બીજા ભાગમાં. ધન્યવાદ.